નમસ્કાર મિત્રો, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, તમે બધા હેમ ખેમ સર્વકુશળ મંગળ હશો એવી ભગવાન મહાદેવને હું પ્રાર્થના કરું છું. મિત્રો, આજના વિડીયોમાં હું તમારી સાથે મહાશિવરાત્રી 2026 વિશે વાત કરવાનો છું. મહાશિવરાત્રી માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ મનાવવામાં આવે છે અને એવી માન્યતા છે કે આજના દિવસે ભગવાન શિવનું શિવલિંગના સ્વરૂપમાં પ્રાગટ્ય થયો હતો. અનેક પુરાણોમાં એવું પણ વર્ણન મળે છે કે આ દિવસે ભગવાન shiv અને માતા પાર્વતીના વિવાહ થયા હતા. આ રીતે મહાશિવરાત્રિના વ્રત સાથે જોડાયેલી ઘણી કથાઓ પ્રચલિત છે, પરંતુ ખાસ વાત એ છે કે આ દિવસે આપણે ભગવાન શિવની પૂજા કરીએ છીએ અને માતા પાર્વતીની આરાધના કરીએ છીએ તો મનગમતી કામનાઓ પૂર્ણ થાય છે. શાસ્ત્રો અનુસારમાં શિવરાત્રિની પૂજા કરવાથી સર્વ પ્રકારના પાપ કર્મોમાંથી મુક્તિ મળે છે અને અર્થ, ધર્મ, કામ અને મોક્ષ આ ચારે પુરુષાર્થોની પ્રાપ્તિ થાય છે. ખાસ કરીને મહાશિવરાત્રિ પર ચાર પહેરની પૂજા કરવાથી. તેથી મહાશિવરાત્રિ ભગવાન ભોળાનાથના ભક્તો માટે વરદાન સમાન છે. આ દિવસે વ્રત ધારણ કરવું, વિશેષ રૂપે ભગવાન શિવની આરાધના કરવી, મંત્રોનો જાપ કરવો, શિવલિંગનો અભિષેક કરવો અને રાત્રે જાગરણ કરીને મહાશિવરાત્રિ પર ચારે પહેરની પૂજા કરવી, આ બધું સર્વ પ્રકારની કામનાઓ પૂર્ણ કરવા માટે અને ભગવાન શિવની અસીમ કૃપા મેળવવા માટે અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે વર્ષ 2026માં મહાશિવરાત્રિ ક્યારે હશે, ચતુર્દશી તિથિ ક્યારે શરૂ થાય છે અને ક્યારે સમાપ્ત થાય છે અને વ્રત ક્યારે ધારણ કરવું, ચાર પહેરની પૂજા કરવાનું શુભ મુહૂર્ત કયું છે, મહાનિશ્ચિત કાળની પૂજાનું શુભ મુહૂર્ત કયું છે અને સવારથી લઈ સાંજ તથા રાત્રિ સુધી કેવી રીતે પૂજા આરાધના કરવી, આ સંપૂર્ણ માહિતી હું આજના વિડીયોમાં તમારી સાથે શેર કરીશ. તેથી આજનો વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેથી આ વિડીયોને તમે લાસ્ટ સુધી જરૂર સાંભળજો અને તમે ચાહો છો કે ભગવાન ભોળાનાથના આશીર્વાદ હંમેશા તમારા ઉપર, તમારા ઘર પરિવાર ઉપર, સંતાનો ઉપર બન્યા રહે તો આ વિડીયોને ફક્ત એક લાઈક કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દેજો. હવે વાત કરીએ કે મહાશિવરાત્રિનું વ્રત કયા દિવસે ધારણ કરવું, ચતુર્દશી તિથિ ક્યારે શરૂ થાય છે અને ક્યારે સમાપ્ત થાય છે. તો જુઓ, મહામાસની વદ પક્ષની ચૌદસની તિથિ 15 ફેબ્રુઆરીના રોજ સાંજે 5 વાગ્યે 4 મિનિટે શરૂ થાય છે અને ચૌદસની તિથિ 16 ફેબ્રુઆરી 2026ના રોજ સાંજે 5 વાગ્યે 34 મિનિટે સમાપ્ત થાય છે. તો આવી સ્થિતિમાં મહાશિવરાત્રિ ક્યારે ઉજવવી? જુઓ, મહાશિવરાત્રિનું વ્રત જ્યારે આપણે ધારણ કરીએ છીએ, એટલે કે મહાશિવરાત્રિની જે પૂજા હોય છે તે આપણે એ દિવસે કરીએ છીએ જે દિવસે ચૌદસની તિથિ અર્ધરાત્રિમાં એટલે કે નિશ્ચિત કાળમાં વ્યાપિત હોય છે. તો ચૌદસની તિથિ આપણને અર્ધરાત્રિમાં 15 ફેબ્રુઆરીના દિવસે પ્રાપ્ત થઈ રહી છે. તેથી 15 ફેબ્રુઆરી 2026 એટલે કે રવિવારના દિવસે મહાશિવરાત્રિનો પાવન પર્વ આપણે ઉજવીશું. આજ દિવસે ચાર પહેરની પૂજા થશે, કારણ કે આજના દિવસે રાત્રિમાં આપણને ચતુર્દશી તિથિ મળે છે. વ્રત પણ આજના દિવસે ધારણ કરવાનું છે, એટલે મહાશિવરાત્રિનું વ્રત 15 ફેબ્રુઆરી 2026ના રવિવારના દિવસે રાખવામાં આવશે. અને મહાશિવરાત્રિના દિવસે સૂર્યોદય કાળનો સમય સવારે 7 વાગ્યાને 4 મિનિટનો છે અને સૂર્યાસ્ત થશે સાંજે 6 વાગ્યાને 18 મિનિટે. આ જ દિવસે બ્રહ્મ મુહૂર્ત સવારે 5 વાગ્યાથી લઈને 6 વાગ્યા સુધી રહેશે. તો આ સમયમાં તમે સ્નાન કરી શકો છો અને ભગવાન શિવની વિધિ વિધાનથી પૂજા કરી શકો છો. અમૃતકાળની વાત કરીએ તો અમૃતકાળ બપોરે 1 વાગ્યાથી લઈને બપોરે 2 વાગીને 41 મિનિટ સુધી છે અને બપોરે 12 વાગીને 15 મિનિટથી 12 વાગીને 59 મિનિટ સુધી અભિજીત મુહૂર્તનો સમય છે. તો આ સમયમાં પણ તમે ભગવાન શિવની આરાધના કરી શકો છો. કોઈ પણ પ્રકારની પૂજા, મંત્ર જાપ વગેરે અભિજીત મુહૂર્તમાં કરી શકાય છે. અને હવે એવા એક મુહૂર્તની વાત કરીએ જેમાં કોઈ પણ શુભ કાર્ય શરૂ ન કરવું જોઈએ અને એ સમય છે રાહુકાળનો, જે સાંજે 4 વાગ્યે 54 મિનિટથી સાંજે 6 વાગ્યે 18 મિનિટ સુધી છે. આ સમયમાં કોઈ પણ શુભ કાર્ય ન કરવું જોઈએ, પરંતુ જો તમે પહેલાંથી શરૂ કર્યું હોય તો નિર્ભય થઈ કરી શકો છો. મહાશિવરાત્રિની પૂજા સામાન્ય રીતે બ્રહ્મ મુહૂર્તથી શરૂ થઈ જાય છે. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરવું જોઈએ, પછી ભગવાન શિવની આરાધના કરવી જોઈએ, પૂજા કરવી જોઈએ, મંત્રનો જાપ કરવો જોઈએ, શિવલિંગનો અભિષેક કરવો જોઈએ. ઘરની આસપાસ કોઈ મંદિર હોય તો ત્યાં જઈને શિવલિંગની પૂજા જરૂર કરવી જોઈએ. અને દિવસભરમાં વ્રત ધારણ કરવાનું હોય છે, તો વ્રતમાં ફરાળ વગેરે લઈ શકો છો. અને સાંજના સમયે ફરીથી પૂજા થાય છે, એટલે પ્રદોષ કાળની પૂજા પ્રદોષ કાળમાં કરવામાં આવે છે. આ ઉપરાંત ચાર પહેરની પૂજા અત્યંત આવશ્યક છે. જો કે મહાશિવરાત્રિમાં સવારથી લઈને સાંજ સુધી કોઈ પણ સમયે તમે શિવલિંગનો અભિષેક કરી શકો છો, પૂજા કરી શકો છો અને તેનાથી પણ તમારી કામનાઓ પૂર્ણ થાય છે અને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે. પરંતુ જે વિશેષ પૂજા મહાશિવરાત્રિ એટલે કે શિવની રાત્રિમાં થાય છે, તેમાં આપણે ચાર પહેર પૂજા કરીએ છીએ, એટલે કે રાત્રિ જાગરણ કરીએ છીએ. અને જે ભક્ત ચારે પહેરની પૂજા નથી કરી શકતા તેઓ ઈચ્છે તો મહાનિશ્ચિત કાળની જે પૂજા અર્ધરાત્રિમાં થાય છે તે પણ કરી શકે છે. જો ચારે પહેરની પૂજા ન કરી શકાય તો નિશ્ચિત કાળની પૂજા કરવાથી સંપૂર્ણ ચારે પહેરની પૂજા અને મહાશિવરાત્રિનું ફળ, પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. તેથી નિશ્ચિત કાળની પૂજા અત્યંત આવશ્યક છે. તો હવે સૌથી પહેલાં જાણીએ કે ચાર પહેરની પૂજાનું શુભ મુહૂર્ત કયું છે. તો 15 ફેબ્રુઆરીના રોજ પ્રથમ પહેરની પૂજાનું શુભ મુહૂર્ત સાંજે 6 વાગ્યે 11 મિનિટથી લઈને રાત્રે 9 વાગ્યે 23 મિનિટ સુધી છે. આ પ્રદોષકાળની પૂજા પણ ગણાય છે. આ સમયમાં પ્રથમ પહેરની પૂજા થઈ જાય છે. બીજા પહેરની પૂજાનું શુભ મુહૂર્ત 15 ફેબ્રુઆરીથી રાત્રે 9 વાગ્યે 23 મિનિટથી રાત્રે 12 વાગ્યે 35 મિનિટ સુધી છે. આ સમય બીજા પહેરની પૂજાનો છે.
ત્રીજા પહેરની પૂજાનું શુભ મુહૂર્ત 16 ફેબ્રુઆરીની રાત્રે 12 વાગ્યે 35 મિનિટથી સવારે 3 વાગ્યે 47 મિનિટ સુધી છે. 16 ફેબ્રુઆરી તેથી કહેવાય છે કારણ કે રાત્રે 12 વાગ્યા પછી તારીખ બદલાઈ જાય છે. તેથી 16 ફેબ્રુઆરીની રાત્રે 12 વાગ્યે 35 મિનિટથી સવારે 3 વાગ્યે 47 મિનિટ સુધી ત્રીજા પહેરની પૂજા થાય છે. ચોથા પહેરની પૂજાનું શુભ મુહૂર્ત 16 ફેબ્રુઆરીની સવારે 3 વાગ્યે 47 મિનિટથી સવારે 7 વાગ્યા સુધી છે. આ ચારેય પહેરની પૂજાના શુભ મુહૂર્ત છે. પૂજા કેવી રીતે કરવી તેની માહિતી પણ તમને મળશે. પરંતુ હવે જાણીએ કે જો તમે મહાનિશ્ચિત કાળની પૂજા કરો છો, એટલે કે ચાર પહેરની પૂજા કરી શકતા નથી, તો માત્ર મહાનિશ્ચિત કાળની પૂજા કરવી હોય તો રાત્રે 12 વાગ્યે 11 મિનિટથી રાત્રે 1 વાગ્યે 2 મિનિટ સુધી રહેશે. જે ભક્ત ચારે પહેરની પૂજા કરે છે તેમના માટે નિશ્ચિત કાળની પૂજા બીજા અને ત્રીજા પહેરમાં આવી જાય છે, એટલે તેમની મહાનિશ્ચિત કાળની પૂજા આપમેળે થઈ જાય છે. પરંતુ જો તમે દરેક પહેરની પૂજા નથી કરતા તો પણ પ્રયત્ન કરજો કે મહાનિશ્ચિત કાળની પૂજા જરૂર કરો. હવે ભગવાન શિવની ચાર પહેરની પૂજા કેવી રીતે કરવી તો જુઓ, પૂજાની વિધિ એક જ જેવી હોય છે. ભગવાન શિવનો અભિષેક કરવો અને ભાંગ, ધતુરો, બેલપત્ર વગેરે ભગવાન શિવને અર્પણ કરવા. તમારી કામના મુજબ કોઈ પણ દ્રવ્ય લઈ શકો છો. ધન પ્રાપ્તિની કામના હોય, સંતાન પ્રાપ્તિની કામના હોય, લગ્નની ઈચ્છા હોય કે બીજી કોઈ પણ કામના હોય તો પોતાની કામના અનુસાર કોઈ પણ દ્રવ્યથી ભગવાન શિવનો ચારેય પહેરમાં અભિષેક કરી શકો છો. શાસ્ત્રો અનુસાર દરેક પહેરની પૂજામાં અલગ અલગ દ્રવ્યો હોય છે. જેમ કે પહેલા પહેરમાં દૂધથી અભિષેક, બીજા પહેરમાં દહીંથી અભિષેક, ત્રીજા પહેરમાં ઘીથી અભિષેક અને ચોથા પહેરમાં મધથી અભિષેક કરવામાં આવે છે. જેથી અર્થ, ધર્મ, કામ અને મોક્ષ આ ચારે પુરુષાર્થોની પ્રાપ્તિ ચારે પહેરની અભિષેકથી થાય છે. તેથી તમે ઈચ્છો તો આ રીતે કરો અથવા તો તમારી કામના મુજબ કોઈ પણ એક દ્રવ્ય લઈને તે જ દ્રવ્યથી દરેક પહેરમાં અભિષેક કરો. ભગવાન શિવને જે પ્રિય વસ્તુઓ છે, જેમ કે ભાંગ, ધતુરો, બેલપત્ર વગેરે તમામ વસ્તુઓ દરેક પહેરમાં અર્પણ કરવામાં આવે છે. દરેક પહેરમાં ભગવાન શિવની આરતી થાય છે. દરેક પહેરમાં હવન થાય છે અને આખી રાત ભગવાન શિવના મંત્રોનો જાપ કરવામાં આવે છે. આ રીતે રાત્રે જાગરણ કરીને દરેક પહેરમાં પૂજા કરવામાં આવે છે. હવે જે ભક્ત દરેક પહેરમાં પૂજા નથી કરી શકતા તેઓ ખાસ કરીને નિશ્ચિત કાળમાં વિધિ વિધાનથી ભગવાન શિવની પૂજા કરી લેવી, હવન કરી લેવું અને મંત્રનો જાપ કરી લેવા. હવે વાત કરીએ કે જો તમે મહાશિવરાત્રિનું વ્રત રાખી રહ્યા છો, જે બધા જ રાખે છે, તો મહાશિવરાત્રિના વ્રતના પારણનું શુભ મુહૂર્ત છે. શિવરાત્રિનું વ્રતનું પારણ આપણે બીજા દિવસે કરીએ છીએ, જે 16 ફેબ્રુઆરીએ સૂર્યોદય પછી તમે તમારા વ્રતનું પારણ કરી શકો છો. એટલે કે સવારથી લઈને 10 વાગ્યા સુધી તમે તમારા વ્રતનું પારણ કરી શકો છો. તો મિત્રો, મહાશિવરાત્રિ 15 ફેબ્રુઆરી 2026ના રોજ છે અને આ દિવસે મહાશિવરાત્રિના દિવસે સ્વાર્થ સિદ્ધિ યોગનું દુર્લભ અને શુભ સહયોગ પ્રાપ્ત થઈ રહ્યો છે, જે સૂર્યોદય કાળથી લઈને સાંજે 7 વાગ્યે 48 મિનિટ સુધી રહેશે. આ સમયમાં આપણે જે પૂજા આરાધના કરીશું, મંત્રનો જાપ કરીશું, તેનું ફળ આપણને ઘણું વધારે મળશે. તો મિત્રો, આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને હાઈપ અને લાઇક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Sanju Voice Gujarati યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.